નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. સુરતના ચોર્યાસી તાલુકાના સણિયા હેમાદ ગામ ખાતે મસમોટા ગેરકાયદેસર બાંધકામને લઈને હાઈકોર્ટમાં બે વખત પિટિશન દાખલ છતાં કાર્યવાહી નહીં. સુરતના ચોર્યાસી તાલુકાના સણિયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરેલ છે, તેમ છતાં ગૃહ ઉદ્યોગ તથા લઘુ ઉદ્યોગના નામ ઉપર મસમોટા બાંધકામ ઊભા કરી દેવામાં આવેલ છે. ત્યારે આ ગેરકાયદેસર બાંધકામો અને કારખાનાને લઈને અનેક વખત રજૂઆત કરવામાં આવેલ છે, તેમજ બે વખત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવેલ છે, તેમ છતાં અત્યાર સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. સુરતના ચોર્યાસી તાલુકાના સણિયા હેમાદ ગામને સરકાર દ્વારા રેસિડેન્શિયલ ઝોન તરીકે જાહેર કરવામાં આવેલ છે, પરંતુ કેટલાક બિલ્ડર અને અધિકારીઓની સાંઠગાંઠથી વધુ ઉદ્યોગ, ગૃહ ઉદ્યોગ, એમ્બ્રોડરી વગેરે માટે મસમોટા બાંધકામો તાણી દેવામાં આવેલ છે. ત્યારે કોટેજના નામ પર રહેણાંક વિસ્તારને કોમર્શિયલ તરીકે ઉપયોગ કરીને ગેરરીતિ આચરવામાં આવી રહી છે, તેમ છતાં અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે ગેરકાયદેસર બાંધકામનો પણ રાફડો ફાટી નીકળ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. તેમજ મસમોટા બાંધકામ બાંધીને મકાન પરપ્રાંતીય લોકોને ભાડેથી આપી દેવામાં આવેલ છે, ત્યારે આ પરપ્રાંતીય ત્યાં આવીને વસવાટ કરી રહ્યા છે અને આ પરપ્રાંતીય લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હોવાના આક્ષેપો પણ થઈ રહ્યા છે અને ગેરકાયદેસર રીતે રહેણાંક વિસ્તારમાં કમર્શિયલ બાંધકામ કરીને નીતિ નિયમોને નેવે મૂકી દેવામાં આવ્યા છે. એમ્બ્રોડરીના કારખાનાને કારણે સ્થાનિકોએ હેરાન પરેશાન થવું પડે છે. કારખાનાના અવાજને કારણે લોકોએ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કર્કશ અવાજને કારણે સ્થાનિકો શાંતિથી ઊંઘ પણ નથી લઈ શકતા, તેમજ કચરો પણ ગમે ત્યાં ફેંકી દેવામાં આવે છે. સ્થાનિકો દ્વારા અનેકો વખત એમ એસએમસીમાં આ અંગે ફરિયાદ કરવામાં આવેલ છે અને રહેણાંક વિસ્તારમાંથી કમર્શિયલ ઉપયોગ કરતા કારખાનાને બાંધકામ હટાવવામાં આવે તેવી માંગ અનેક વખત કરવામાં આવી છે, તેમ છતાં વહીવટીતંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. અધિકારીઓ એમ્બ્રોડરીના કારખાનામાં તપાસ કરવા માટે આવતા હોય તો પરંતુ કદાચ ગાંધી છાપના બંડલો લઈને પરત ફરી જતા હોય છે અને આગળ કોઈપણ પ્રકારની કાર્યવાહી થતી નથી, તે લોકચર્ચા જોવા મળી રહી છે. તેમજ હાઈકોર્ટમાં પણ રીટ પિટિશન દાખલ કરવામાં આવેલ છે, જે બાદ હાઈકોર્ટે સ્થાનિક વહીવટીતંત્રને નોટિસ ફટકારી હતી. જોકે અધિકારીઓ હાઈકોર્ટની નોટિસને પણ ઘોળીને પી ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે અને કલેક્ટરને પણ આ અંગે રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ કલેક્ટરે પણ આદેશ આપ્યા હતા, પરંતુ અધિકારીઓએ કોઈપણ પ્રકારની કાર્યવાહી જ નહોતી કરી. આ મામલો વધુ વણસતો જોવા મળી રહ્યો છે, કારણ કે કેટલીય વખતે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. અધિકારીઓ પોતાના સ્વાર્થને કારણે રહેણાંક વિસ્તારનો કમર્શિયલ ઉપયોગ કરવા દઈ રહ્યા હોય તેમ કારખાના સંચાલકો બેફામ બન્યા છે. સુરતના ચોર્યાસી તાલુકાના સણિયા હેમાદ ગામ ખાતે અધિકારીઓએ ગાંધી છાપના બંડલો લઈને મૌન ધારણ કરી લીધું હોય તેવું જણાઈ રહ્યું છે.
નોન કમર્શિયલ જગ્યાઓ પર કમર્શિયલ ઉપયોગ માટે કમર્શિયલ વીજ જોડાણ આપી દેવામાં આવેલ, જેના કારણે વીજળી વિભાગના અધિકારીઓ સામે પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સુરત શહેરના પૂર્વ વિસ્તારના અને નેશનલ હાઈવેને જોડતા સુરત શહેરની હદનું વિસ્તરણ કરવામાં આવતા શહેરની હદમાં સમાવિષ્ટ કરાયેલા અનેક ગામડાઓ પૈકી સણિયા હેમાદ ગ્રામ્ય વિસ્તાર ખુલ્લા ખેતરોથી લહેરાતો અને શેરી મોહલ્લાથી કિલ્લોલ કરતો વિસ્તાર હતો. આ વિસ્તારના લોકોની કાયમી શાંતિ જાળવી રાખવા માટે પ્રારંભથી જ આ વિસ્તારને રેસિડેન્શિયલ વિસ્તાર જાહેર કરવામાં આવ્યો હતો અને આજના દિવસે પણ સણિયા હેમાદનો સમગ્ર ગામતળ વિસ્તાર રેસિડેન્શિયલ વિસ્તાર તરીકે જાહેર કરાયો છે. આવી નક્કર વાસ્તવિકતા હોવા છતાં અધિકારીઓના પાપે બિલ્ડરો દ્વારા ખુલ્લી મેદાનો ઉપર મસમોટા બાંધકામ તાણી દીધા છે. બની બેઠેલા તસ્કરોએ તંત્રના ભ્રષ્ટ લોકો સાથે મળીને સમગ્ર સણિયા હેમાદ વિસ્તારમાં હરિયાળા ખેડૂતોની જગ્યાએ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ઊભા કરી દીધા છે. ગ્રામજનો દ્વારા સતત વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, તેમ છતાં વહીવટીતંત્રના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી, જેને કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જોકે આટલા સમયથી વિરોધ થઈ રહ્યો હોવા છતાં પણ વહીવટીતંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી, ત્યારે આવનાર દિવસોમાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે તો સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે.
Jungle. Audio Jungle.